નમસ્કાર મિત્રો, એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે જગ્યાઓની વાત કરીએ કે ત્રેતાલીસો પ્લસ જગ્યાઓ છે, એની પરીક્ષાની જે તારીખ અગત્યની છે એ જાહેર કરવામાં આવે છે. કઈ તારીખ અંતર્ગત આ ભરતીની પરીક્ષા લેવામાં આવશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જે માહિતી આવી છે એના વિશે જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે જગ્યાઓ છે ચાર હજાર ત્રણસો ચાર માટે મે જૂન દરમિયાન ભરતી પરીક્ષા યોજાશે. તો સચિવ દ્વારા અગત્યની માહિતી જારી કરી દેવામાં આવી છે, એટલે કે મે અને જૂનની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે અગત્યની જે ભરતી અત્યારે ચાલી રહી છે એની અંદર જે છે એની પરીક્ષા લેવામાં આવશે. મિત્રો, પહેલીવાર ઓનલાઈન પરીક્ષા દૈનિક પિસ્તાળીસ હજાર ઉમેદવારો તક મળે તેવી વ્યવસ્થા કરવામાં પણ આવી છે. અગત્યની જે માહિતી છે એના વિશે જાણીએ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ ત્રણની વીસ અલગ અલગ સર્વગ્રહની ત્રેતાલીસો ને ચાર જગ્યાઓ જે ઉમેદવારો માટે જે બે કલાકે પોર્ટલ ખુલ્યું હતું, એટલે કે ચાર તારીખે બે કલાકે પોર્ટલ ખુલ્યું હતું, એની અંદર બે કલાકની અંદર માત્ર બાર હજાર પાંચસો ફોર્મ ભરાઈ ગયા છે. તો મિત્રો, જે ભરતી પરીક્ષા બાબતે મે જૂન મહિનાની વચ્ચે પરીક્ષા યોજવાનું જાહેર કર્યું છે તે ઉલ્લેખનીય છે કે વર્ગ ત્રણની ભરતી સરકારે પહેલીવાર લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ વધારીને સ્નાતક કરી દેવામાં આવ્યું છે. તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે જે એકત્રીસ જાન્યુઆરી સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તો આની અંદર દસ લાખ પ્લસ ઉમેદવારો અરજી કરશે. તો મિત્રો, આની અંદર જે ઓનલાઈન જે ભરતીની જે પરીક્ષા લેવામાં આવશે તો મિત્રો, જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયા ફી છે અને બીજી કેટેગરીના ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી પે કરવાની છે. તો મિત્રો, આ જે ફી છે ડિપોઝિટ તરીકે રહેશે. જ્યારે પણ તમે સંપૂર્ણ ભરતીની પરીક્ષા પૂર્ણ કરશો તો તમારી જે ફી છે એ પાછી આપવામાં આવશે. તો મિત્રો, જે પણ મિત્રોએ ફોર્મ ભર્યું છે એ ખાસ ધ્યાન રાખજો કે મે જૂનની અંદર આની અંદર પરીક્ષા યોજવામાં આવશે તો તમારે અગત્યની જે તૈયારીઓ છે એ તમારે કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.